વડોદરા જિલ્લામાં દિવ્યાંગ ન્યૂઝ ચેનલના અહેવાલની ધારદાર અસર પડી. દિવ્યાંગ ન્યૂઝ ચેનલ પર કરજણ જૂના બજાર ગેટ પાસે ધારાસભ્ય અક્ષય પટેલના કાર્યાલય ખાતેના જાહેર રોડ ભૂવો પડેલાના સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા, જે બાદ કરજણ નગરપાલિકા તંત્રની વહેલી આંખો ખુલી હતી અને આ રોડની તાત્કાલિક ધોરણે રિપેરિંગ કામગીરીની તજવીજ હાથ ધરવામાં આવી હતી, જે લઈને કરજણના નાગરિકોએ દિવ્યાંગ ન્યૂઝ ચેનલનો ખૂબ જ આભાર માન્યો હતો.
આપણે ગેટ પાસે જે ભૂવો પડ્યો હતો કેટલા સમયથી અને મીડિયાના માધ્યમથી સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે, એ બાબતે શું કહેવું છે?
છેલ્લા પાંચ દિવસથી ખાડો હતો, ભૂવો પડ્યો હતો અને લોકોને હેરાન પરેશાની હતી, કારણ કે આ માર્ગ છે બહુ મુખ્ય માર્ગ છે. તે દિવ્યાંગ ન્યૂઝના ન્યૂઝ રિપોર્ટરશ્રીએ જ્યાં તાત્કાલિક ગઈકાલ રાત્રે સમાચાર પ્રસિદ્ધ કર્યા અને ઇમરજન્સી સફાળી કરજણ નગરપાલિકા જાગી અને આ જે ભૂવો પડ્યો હતો એને તાત્કાલિક સમારકામ કર્યું છે. તો અમે દિવ્યાંગ ન્યૂઝના પ્રેસ રિપોર્ટર મનોજભાઈને પણ અમે અભિનંદન આપીએ છીએ. સાથે સાથે કરજણ નગરપાલિકાએ તુરંત સમાચાર આવતાની સાથે જ પ્રજાને ધ્યાનમાં રાખી અને આ જે ભૂવો પડ્યો હતો તેનું સમારકામ કર્યું, એ બદલ અમે પાલિકાને પણ અભિનંદન આપીએ છીએ.
મનોજ દરજી, Divyang News, કરજણ, વડોદરા.